નમસ્કાર મારા ભાઈઓ. તો સૌથી પહેલા હું તમને એમ કહું કે ભાઈ, કાગડો ગુજરાતી ગીતો ગાવે, મોગલ માનું ગીત ગાવે કે ગમે તે ગીત ગાવે, તો શું તમે વિશ્વાસ કરશો ભાઈ કે કાગડો કઈ રીતે ગાવે? એ તો એની કાગડી ભાષા બોલતો હોય છે, તો ભાઈ આ કાગડો ગીત ગાવે કઈ રીતે? બધા લોકોના મનમાં સાહેબ એક જ વિચાર આવતો હોય છે. પણ હું સાહેબ તમને કહી દઉં કે આ કાગડો જે તમે જોઈ રહ્યા છો, આ કાગડો તમને દેખાવમાં કાગડો લાગતો હશે, પણ હકીકતમાં સાહેબ આ કાગડાની અંદર માણસ જેવા ને જેવા ગુણ છે. આપણે જે રીતે ખોસી ખાઈએ એ સેમ ટુ સેમ ખોસી આ કાગડો ખાઈ રહ્યો છે. હવે તો સાહેબ નવી લાગી ને તમને કે કાગડો કઈ રીતે ખોસી ખાય? હા મારા ભાઈઓ, તમને આગળ આખો લાઈવ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ ભાઈ તમે અંત સુધી જોતા રહેજો. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલા મારા ભાઈઓ ખાસ કરીને વિડીયોને એક લાઈક અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો સાથે સાથે મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh Modi official YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની જૂની જૂની દુનિયાની અંદર આવા જૂના જૂના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેની અંદર અત્યારે એક આ કાગડાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે કાગડો જોઈ શકો છો. આ કાગડો મિત્રો માણસની જેમ સેમ ટુ સેમ બોલી રહ્યો છે. આપણે જે રીતે આપણા માતા અને પિતાને આપણે કહીએ છીએ કે માતા પિતા એટલે કે મમ્મી ને પપ્પા, સેમ ટુ સેમ સાહેબ આ કાગડો પણ મમ્મી ને પપ્પા બોલી રહ્યો છે. હવે તમને તો સાહેબ નવાઈ લાગશે ને કે કાગડો કઈ રીતે બોલે? તો સાહેબ તમને સૌથી પહેલા વિડીયો બતાવું છું. આ વિડીયો તમે જોઈ લો. વિડીયો જોયા પછી સાહેબ તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર મિત્રો આ કાગડો ગીત ગાઈ શકે કે ન ગાઈ શકે. પણ સૌથી પહેલા સાહેબ તમને આ વિડીયો બતાવું છું, તો સૌથી પહેલા સાહેબ તમે આ વિડીયો જોઈ લો.